સુરત છે ને ગુજરાતનું ગ્રોથ કેપિટલ કહેવાય અને ઇન્ડસ્ટ્રીયલ સિટી કહેવાય. એટલી બધી નાની મોટી કંપની સુરતમાં છે ને, આખા દેશમાં અને વર્લ્ડ લેવલે પ્રોડક્ટ મોકલતી હશે. તમારી પ્રોડક્ટ તમે ગમે ત્યાં મોકલતા હોય, તમે ઈ કોમર્સમાં હોય કે તમારી પ્રાઇવેટ લિમિટેડ કંપની હોય, તમારી પ્રોડક્ટની સેફટી રહે ને એવી સરસ મજાની પેકેજિંગ કંપનીમાં આપણે આવી ગયા છે. સર, આપણી કંપની વિશે માહિતી આપો.
નમસ્કાર, મારી કંપનીનું નામ છે Madhusudan Polypack. અમે પ્લાસ્ટિક એર બબલ રોલ બનાવીએ છીએ, જે પેકેજિંગ માટે ઉપયોગ થાય છે.
હા હા
અમે 10 ઇંચથી લઈને 2 મીટર સુધીના બબલ રોલ બનાવીએ છીએ અને કોઈ પણની કસ્ટમાઇઝ સાઇઝ હોય, કોઈ સ્પેશિયલ રિક્વાયરમેન્ટ હોય તો એ બી ફૂલફિલ કરીએ છીએ.
હા હા પ્રોડક્ટ નાની હોય કે મોટી હોય, પેકિંગ થઈ જશે, બરાબર ને એની અંદર?
બધી જ પ્રોડક્ટ પેક થઈ જશે ને.
અને આ બેગ પણ તમે કસ્ટમાઇઝ બનાવો છો?
અમે એર બબલ બેગ પણ કસ્ટમાઇઝ બનાવી આપીએ છીએ. કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે, સાઇઝ અને ક્વોલિટી પ્રમાણે અમે સપ્લાય કરીએ છીએ.
અને હા હા હા
ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ છે, કાચની આઇટમ છે કે જેમને આની ખૂબ જ રિક્વાયરમેન્ટ રહેતી હોય. અમારી બધી જ પ્રોડક્ટ 100% વર્જિન મટીરિયલમાંથી જ બનાવવામાં આવે છે.
તમારી પ્રોડક્ટની સેફટી માટે ચોક્કસથી તમે કંપનીની વિઝિટ એક વખત કરજો. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ આપણે આપેલું છે અને એ સિવાય ફક્ત સુરતમાં નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં તમને ડિલિવરી મળી જશે, બરાબર છે ને સર?
મળી જશે.
અને તમે આ પ્રોડક્ટ સેલ કરવા માંગતા હોય ને તો ડીલરશીપ કે ડિસ્ટ્રીબ્યુટરશીપ પર તમને મળી જવાની છે. એના માટે પણ તમે કોલ કરી શકો.